વાડીના રસોડામાં આજે આપણે છૂટી લાપસી બનાવીશું. આ માટે આપણે એક પાલી જેટલી ઘઉંનું ભેળકું લીધું છે. એક પાલી એટલે 1 કિલો. અને તાહરીની મદદથી આપણે એને એક ત્રાસમાં નાખી દેશું. હવે આમાં આપણે 150 ગ્રામ જેટલું તેલનું મોણ નાખી અને બરોબર મિક્સ કરીશું. હાથેથી આ રીતના પીંડિયા વડે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. લોટ બરોબર મિક્સ થઈ જાય પછી આપણે ચૂલો પ્રગટાવી લીધો છે અને ચૂલા ઉપર આપણે માટીનું વાસણ એટલે કે પાટિયો મૂક્યો છે. તમે લોકો જાડા તળિયાવાળા તપેલાનો પણ ઉપયોગ કરી શકો છો. 3 તાસડી જેટલું પાણી મૂકી અને પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં 600 ગ્રામ જેટલો ગોળ નાખી દઈશું. મિત્રો, ગોળ નાખ્યા પછી પાણીને ફૂલ ઉકળવા દેવાનું છે. ફૂલ ઉકળી જાય પછી આપણે આપણો લોટ છે એમાં નાખી દેવાનો છે. બધો લોટ નખાઈ જાય પછી એને હલાવવાનું નથી. આપણે વેલણની મદદથી ખાડા કરી અને 15-20 મિનિટ સુધી રાખવાનું છે. આ ખાડામાં થોડું થોડું તેલ નાખવાનું છે. મિત્રો, આ ખાડામાં પાણી આવતું બંધ થાય પછી આપણે વેલણની મદદથી લાપસીને મિક્સ કરી લેશું અને પછી આપણે ધીમા તાપે બીજી 15 મિનિટ સુધી લાપસીને પાકવા દેશું. તો આપણી સરસ મજાની લાપસી તૈયાર છે. આની ફૂલ રેસીપી માટે મારી